મમ્મી, હું કિટી પાર્ટીમાં જાઉં?
જે કામ હજી સુધી આ ઘરમાં કોઈને કામ કર્યું નથી એ તું કરવા જઈશ. કીટી પાર્ટીમાં જઈને તું કરીશ શું?
બધી બેનપણીઓ ભેગી થઈને મળીશું.
તમે બધી બેનપણીઓ ભેગી થઈને સાસુની ખોદણી જ કરવાની છે.
પણ મમ્મી, હું તમારા વિશે કશું જ નહીં બોલું.
જો તું મારા વિશે વાતો કરીશ ને તો મારું નામ બદનામ થશે.
જો તમને બદનામ થવામાં આટલી જ બધી બીક લાગે છે તો પછી મને હેરાન જ શું કરવા કરો છો?
તારા આ લખણના કારણે જ હું કીટી પાર્ટીમાં જવાનું ના પાડું છું.
કપિલાબેન, કેટલી વાર?
હા ઉષાબેન, આવું આવું.
મમ્મી, ક્યાં જાવ છો?
કીટી પાર્ટીમાં જાઉં છું.
વાહ મમ્મી વાહ, આ સત્સંગની ઉંમરમાં કિટી પાર્ટીમાં હેડ્યા.
વહુ, હું મારી જિંદગી ના જીવું? તું કેમ હું કરું?
વાહ, તમે તો કહેતા હતા કે બધી બેનપણીઓ ભેગી મળીને સાસુની વાતો કરે, તો બધી સાસુઓ ભેગી થશે તો વહુઓની વાતો નહીં કરે?
અત્યાર સુધી હું તારા વિશે કશું બોલવાની નથી અને હવે તો હું તારા બધા પત્તા ખોલીશ. મને અમુક જતા જતા રોકી કેમ?